આપેલ સંખ્યામાં સ્થાનને આધારે સ્થાન કિંમત આપણે જોવી છે. કઈ આધારે આપણને ખબર નથી કઈ સંખ્યા, અજ્ઞાત સંખ્યા છે. અજ્ઞાત સંખ્યાની અંદર વચ્ચેના સ્થાને કોઈ પણ અંક આપેલો હશે અને એની સ્થાન કિંમત આપણે શોધવાની છે. કેટલા અંકની છે એ આપણને કીધેલી હોય. દાખલા તરીકે જુઓ, 9 અંકની સંખ્યામાં 6 અંક વચ્ચેના સ્થાને હોય તો તેની સ્થાન કિંમત કેટલી? તો આપણને કીધી છે 9. કેટલા અંકની? 9. તો 9 ચોકડી પાડી દીધી આપણે. કેટલી ટોટલ પાડી દીધી? 9. હવે વચ્ચેનું સ્થાન ક્યારે ગણાય? તો એ જે સંખ્યા છે વચ્ચેની, એની પાછળ 4 અંક હોય અને એની આગળ 4 અંક હોય, એ જે સંખ્યા છે એને વચ્ચેની સંખ્યા કહેવાય છે. તો વચ્ચેની સંખ્યા આપણે અહીંયા આગળ મૂકી દઈએ, એની પાછળ 4 છે અને આગળ 4 છે. તો આની સ્થાન કિંમત કેટલી થાય? તો જો એકમ, દશક, 100, 1000 અને 10,000, એટલે 60,000 આની સ્થાન કિંમત થશે. પછી જો બીજું એક કે ભાઈ 5 અંકની સંખ્યામાં 8 અંક વચ્ચેના સ્થાને હોય તો તેની સ્થાન કિંમત કેટલી? તો જુઓ 1, 2, 3, 4 અને 5 અંક, બરોબર. વચ્ચેનું સ્થાન ક્યારે ગણાય? તો એની પાછળ 2 અંક હોય અને એની આગળ 2 અંક હોય. આ રીતે જો પાછળ 2 છે અને આગળ 2 છે. ઓકે, તો હવે 8ની સ્થાન કિંમત કેટલી થાય? તો કે એકમ, દશક અને 100. 100 ના સ્થાન પર 8 આયા એટલે એની સ્થાન કિંમત કેટલી થશે? 800. ઓકે, ચલો.